હાલો.
હાજી.
હા, આપણે વશીકરણ કરો.
હા, ક્યાંથી બોલો તમે?
ભાણવડ તાલુકામાંથી.
હા.
ભાણવડ તાલુકામાંથી.
હા હા, તો બોલો, કોના ઉપર કરવાનું છે વશીકરણ?
તમે ક્યાંથી બોલો?
શું થયો?
તમે ક્યાંથી બોલો?
ઇન્દોર, ઇન્દોર.
ઇન્દોર, હા.
હા.
તમારું નામ?
ગોપાલભાઈ.
હા, મારે વશીકરણ કરવાનું છે, બરોબર?
હા.
એમાં એવું છે સાહેબજી કે અમારે આંબાના બગીચો છે, આંબાનો.
હા. હા, કઈ વાંધો નહીં, ફોટો બોટું છે.
હાંભળો હાંભળો.
હા, બોલો.
આંબાનો બગીચો છે.
હા.
હવે બાજુમાં બગીચો જે છે ને આંબાનો, એમાં પાક વધારે આવે છે.
હા,
આમાં મોર મોર કે કઈ આવતો જ નથી. એના એના પેલાનો બગીચો છે, બરોબર?
ઓકે, બગીચો છે, મોર નહીં આવતો.
હા, મોર જ નથી આવતો. જેની જેની કેરી છે ને ખરી જાય.
અચ્છા, મોર ઉપર વશીકરણ કરવાનો છે?
હા, એ આંબાનો બગીચો છે મારે.
અચ્છા, સામે બગીચો છે તો મોર ઉપર વશીકરણ કરવાનો છે?
હા, એ આંબા આંબા ઉપર.
આંબા ઉપર.
હા, એમાં બાજુમાં જે આંબા છે ને, એમાં કેરીઓ મલક આવે ને આમાં કેરીઓ નથી આવતી ને એ બગીચો આ આને વાહે છો તો એમાં બહુ કેરી આવે ને આમાં નથી આવતી એમ.
હા હા. અચ્છા અચ્છા, હા, ખબર પડી ગઈ મને.
બરોબર. હવે એમાં એવું છે કે અમારે એક હકુ કરીને નામ છે.
હા.
હવે ઈ નકર આવતો તો આજે વરસદી પેલા બહુ આંબા આવતા હતા.
તો કરી નાખું મને અત્યારે કરી નાખું, તમે કહો તો ત્રણ કલાક.
સાંભળો, મારે મારી વાત સાંભળો.
હા હા, બોલો.
તો ઈ હકુ વાણી આવ્યો, બરોબર?
હા.
એ આમ કામરેજ કામરેજ સુરત કામરેજ ચોકડીમાં રહે છે.
હા હા હા.
તો એ બગીચામાં આવ્યો તો અમે અહીંયા બેઠા હતા, તો એ કે અમારે હવે હંગવા જવું, એટલે આ ગુજરાતીમાં હંગવા જવાનું કહે ને આપણે.
હા હા, સમજુ.
હા, તો એ ડબલું લઈને એ બગીચામાં હંગવા ગયો, બરોબર?
હા.
તો એ પાછો આવતો રહ્યો, એટલે વરી ઘડીક થયું તા વરી કે મારે હંગવા જવું.
હા.
તો વરી પાછો એ આંબામાં ગયો.
હા.
તો તેદીનું અમારે આંબો આવતો નથી.
હા હા.
બરોબર. આ અમને ખબર પડી કે હકુ જ્યાં આવ્યો ને તો એને થતું નથી આ.
હા હા, કઈ વાંધો નહીં, વશીકરણ આપણે કરી નાખીએ, તમે કહો તો.
એટલે હકુ એ કઈ કરેલ છે એવું કઈ ખરી?
ના ના, પાકો કરી નાખું ગારંટીથી, બોલો.
એ એ હકુનો જ ને જીવો હે.
ખર્ચો કરી શકો તમે?
હા, ખર્ચો થઈ જાય, પણ હકુ એ કર્યો ને એ અમને શંકા પૂરી છે.
શું થયો?
હા, હકુ એ જે હું તમને વાત કરું ને કે બે ત્રણ ફેર હંગવા ગયો આંબામાં, એની કર્યું જે કર્યું, સમજી ગયા?
હા હા હા. હા, કઈ વાંધો નહીં, આ તો આપણે જે વિધિ થાય ને તો વિધિમાં જોવામાં બધું આવી જશે, અને આમાં કરી નાખું.
હા હા.
બોલો, ખર્ચો કરી શકો?
ખર્ચો કરવો પડે ને, એવડો પાક આપણે વાવ્યો હોય ન આવે તો ખર્ચો કરવો જ પડે ને સાહેબજી.
હા, તો બોલો, કરી નાખું અત્યારે?
હા, કરે, પણ કેરી આવવી જોઈએ આંબામાં ફૂલે ફૂલ.
અરે કરી કરી, નાની મોટી સારી સારી કેરી આવશે.
હા, બરોબર. એમ ખાતર સુપર નો નાખીને સાહેબ, મારી મારી કેપેસિટી એટલે પાછી નથી.
હા, મીઠી મીઠી કેરી આવશે, ખાટી કેરી નહીં આવતી, મીઠી મીઠી. હે.
હા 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 હા.
હા, નાની નાની.
એમાં છે ને, જો ઓલા લોકો તો ખાતર ને સુપર બહુ નાખે છે.
ના, તમે ચિંતા નહીં કરો, તમે પાકો ગેરંટી થી કામ લો તમે.
આ બાજુવાળા જે છે ને એ ખાતર સુપર બહુ નાખે, બરોબર?
હા હા.
અમે નાખતા નથી.
હા, ના, તમારે ખાતર નાખવાની જરૂર નહીં પડે.
હા હા.
હા
તમારે તો નાની નાની કરી, મોટી મોટી કરી આવશે. હા,
હા, એમ એ વાલા બાજુ વાળા થઈ જવું છે કે આને શું કર્યું, આ કઈ ખાતર છો?
અરે બધું વધારે કરી તમારે થાય.
હા
બોલો, કરી નાખું અત્યારે?
હા, કરી જ નાખવું છે, પણ આ હકુનું કઈ નડતર છે એવી ખરી?
હા, તો બધું આ જે વિધિ થાય ને વિધિમાં બધું.
એમ નહીં, મને એ બધી વાત પણ એ અમને ખબર તો પડવી છે કે આ માણા અહીંયા આવ્યો તો ને આવું થયું તો.
ના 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 ના, આ તમે જાણો મેં જાણો, આપણે બેના વચ્ચે વાત રહેશે.
હમ હા, એ તો બે વર્ષ જ વાત રહે, પણ અમને ખબર પડે ને, આપણે એને થોડા કહેવા જવાના.
ના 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 ના, ખબર નહીં પડે, કરી નાખો અત્યારે.
હમ એ હકુનું હોય ને આ વસ્તુ થાય એમ?
અરે હા,
આ વસ્તુ થાય. મેં કીધી એ વસ્તુ મને મેં કીધી તમને હકુ અહીંયા ગયો તેથી આંબો નથી આવતો, એ વસ્તુ હોય ખરી?
હા, પાકો ગેરંટી તો હોય. આજે સવારે કર્યા હતા તમારે સુરતના હતા બે કામ સવારે કર્યા આના.
હા, પણ હું મારે ખાલી મારો પ્રશ્ન જવાબ આપો તમે. હકુ આવ્યો હોય એ આંબામાં ગયો તેથી નથી આવતી, મારી શંકા બરોબર કે હોય વસ્તુ?
હા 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 હા, ના, આમાં કરી આવી જશે, તમે ચિંતા નહીં કરતા.
હા, તો કેરી તો આવી જાય. મારી વાત સાંભળો તમે, હું એમ કહું છું કે આ હકુ આવ્યો એ આવ્યો તેથી ને કેરી નથી આવતી, શંકા મારી હાસી?
હા હા, તો શંકા તો તમે જોયો તો આ સાચી છે ને?
હા, એ બે ફેરા ડબલું લઈને અંગવા ગયો અંદર, બરોબર?
હા હા હા, કઈ વાંધો
એટલે મને શંકા પડી, તેથી નો આંબો આવતો જ નથી ને જી કરી ગયો હું કરી ગયો.
આવી જશે, આમો આમો આવી જશે, વધારે આમો આવશે. હા, બોલો, કરી નાખો.
હા હા હા, કરી જ નાખું.
તો આમાં ખર્ચો ગૂગલ પે કરો, ફોન પે કરો?
હે?
ખર્ચો થાય આ
હા, કેટલો આવશે?
બાવનસો રૂપિયા.
બાવનસો રૂપિયા. પણ આંબામાં અવાર કેરી આવી જાય હમણાં જ ચાલુ થઈ જાય ને?
હા, પાકો ગેરંટી થી કામ થાય, આમો આવી જશે.
એમ
હા,
આમ બાજુવાળા કેવા જોઈએ કે ના આમાં કેરી આવી, પાંદડે પાંદડે મોરી મોરી કેરી આવી.
તમે મેં અત્યારે શું કહું છું, અત્યારે સામાન લેવા આવ્યો છું, તમે કહો તો સામાન લઈને તમારો બી કરી નાખું કામ. તમે વિડીયો કોલિંગ કરીને લેવાનો, જે વિધિ થાય વિડીયો કોલિંગમાં બતાવું તમે.
હમ પણ આમાં નડતર શું છે એ ખબર નથી પડતી મને, એ તો કેવું પડે ને તમારે.
તમારા કામથી મતલબ છે ને, કામ જોવો તમે કેવું કામ થાય તમારો.
હા હા
હા ને, બોલો, કરી નાખું?
હા, કરી જ નાખવું છે. આંબો આવો જ હો, મારે બગીચો છે આંબાનો યાર.
મોટો મોટો અંબો આવશે, ચિંતા નહીં કરતા.
અને ઓલા બાજુવાળાના જે આંબા હે ને, એ આંબા મારા આંબા તે કેટલાય વાહે છે, બરોબર?
હા
એ મારા આઠ વર આંબા ના થઈ ગયા ને એને ત્રણ ચાર વર આંબા થયા ને તો કેરીઓ મલક ઉતરે. મારે ઉતરતી એ ખાતર સુપર બહુ નાખે, હું ખાતર સુપર નથી નાખતો.
હા, કઈ વાંધો નહીં, કરી નાખું કરી નાખું, તમે ખર્ચો મોકલો, કરી નાખું.
પછી ખાતર સુપર ના નાખવું પડે ને એમાં કઈ?
ના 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 ના, કશું નહીં નાખવું પડે.
નકર આ તમને ખર્ચો કરવો પડે, ખાતર સુપર નાખવું પડે તો ડબલ થાય એમ.
ના ના, ખાતર નો ખર્ચો નહીં કરવો પડે, આપણે વિધિ થાય, વિધિ થી કામ થાય.
એમ નહીં, એ વાત હાચી તમારી. વિધિ થઈ હવે પંચાવનસો રૂપિયા તમને નાખો, પછી તમે એમ કહો ખાતર સુપર નાખવું પડશે એમાં.
ના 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 ના.
હા, એમને એમ થઈ જાય.
હા હા
હા, એમ એટલે કહું છું.
હા, તો કરો તમે અત્યારે કેટલી વારમાં ફોન કરો પાછો?
હા, એ આગળ કરો ને. આ બીજા નંબરમાં વરસાદની આગાહી વાવાઝોડાની છે, બરોબર? તો આપણા આપણા વાવાઝોડામાં આપણો આંબો ના પડવો જોઈએ.
અરે હા હા, તમે કરો. હા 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 હા
એ એક ભેગું કરી દો ને મને, ભલે હાલો તમે કયો ખર્ચો બીજા નાખી દો, બરોબર? પણ વાવાઝોડામાં વાવાઝોડામાં આંબો પડવો ના જોઈએ.
હા, તમારો કામ
હે,
તમારો કામ થશે પાકો ગેરંટી થી. અમારો કામ થાય તો તમે બીજાને મોકલશો એવી રીતે કામ કરી નાખો.
નાખું. હા ને.
હા, બીજા નંબર હું તમને શું કહું
શું થયો?
કે આ પવન ને વાવાઝોડું હમણાં વરસાદની આગાહી છે.
હા હા, તો બધો કરી નાખું કે અત્યારે?
હા, પણ કરી નાખવું પડે. પવન આવે ને આંબા પડી જાય, મારે શું કરવું?
એમાં આમાં નહીં પડે પાકા, આ તો અને તમારે તોડવું પડશે એવું પાકો કરી નાખું કામ.
હા, પણ એમ નહીં, કદાચ એસી નેવું ને સો ની ઝડપ આવે વાવડાની.
હા, તમે ચિંતા નહીં કરતા, આ બધી વસ્તુ મારા ઉપર રહેવા દો. તમે તો કામનું રિઝલ્ટ છો, કેવી રીતે કામ થાય આપણો.
હમ હા, એ તો તમે કરી દો. હાલો, કેરીઓ મંઠી આવવા, મોર મંઠી આવવા, બરોબર, એ તો બધું કરી દો, પણ આ પવન આવે ને આંબો ના પડે એનું શું કરવું?
ના ના, આનો આનો બી કરી નાખું, તમારા આમ નીચે નહીં પડે એવું તમારે.
નહીં પડે ને?
હા, આ બી કરી નાખો. હા.
કદાચ દોઢસો બસો ની ઝડપ હતો, દોઢસો બસો ની પવનની ઝડપ હોય તો
શું થયું? હા, ના ના, નહીં પડે.
નહીં પડે ને? હા, બીજાના ભલે કદાચ પડી જાય, પણ આપણો ના પડવા જોઈએ.
વધારે નહીં પડે, પડે તો બી એક બે પડે, વધારે નહીં પડે. હા ને.
ઓહો, જો એ તો વહી ને મારે આંબા બે પડી જાય તો મને કેવડે કોઈ પડે.
ના ના, એક બે આમો પડે, વધારે નહીં પડે. હે ને.
હા, એ તો કહું છું, આ બાજુ વાળાને સમજી લ્યો કે ઈ ટેકા મારી દે છે, મારી એવડી હું નથી, હું ટેકા મારી દઉં, બરોબર.
અરે હા. હા
એટલે તો કયો, હાલો બે બે કરી દો. પવન આવે, વાવાઝોડું આવે તો આંબો ના પડવો જોઈએ.
હા, તમે મોકલો પૈસા, મોકલો, કરી નાખું. હા.
હવે તમને એક વાત કરું, તમારું નામ કેવું કીધું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, ઈ અમારે અહીંયા એક મેરવદર ગામ છે,
હા. હા.
એ બાજુનું ગામડામાં હું ત્યાં ગયો નથી, તમને પૈસા પાંચ હજાર રૂપિયા નાખ્યા હતા.
હા.
તો તમે એમ કીધું હતું કે તમારા આંબામાં મોર બહુ આવી છે, કેરીઓ બહુ આવી છે, તો એ આંબા તો સુકાઈ ગયા કઈ ને.
ક્યારે મોકલ્યા તમારે પૈસા?
એ તમને લગભગ ત્રણેક મહિના થયા.
મોકલો મને પૈસા મોકલ્યા, રસીદ મોકલો.
હા હા, હું તમે કરો.
હા, મોકલો, રસીદ મોકલો.
હા, પણ રસિક મોકલો, તમને કોઈ ભાઈને વાતે કરાવવું તમારા હારે, બરોબર ને?
હા હા, કરાવો કરાવો.
બીજા નંબરમાં હું તમને એમ કહું, હાલો,
અરે યાર, મારો બીજો ફોન ચાલુ છે, તમે વાત-
અરે પણ મારી વાત સાંભળો, તમને પૈસા આવતા તમને વાંધો નતો, હવે મારે પણ જવાબ દેવા તો વાંધો આવે એમ.
હા, તમે કામ કરો છો કે કેવું કેવું શું કરો છો?
આ હા આ તો આ એક કામ કરી દે ને, પાકિસ્તાનને ગોલીઓ ના ફૂટવવી જોઈએ, ટોપુન બોપુન, બરોબર. હાલો, મોદીને કહું એક લાખ રૂપિયા તમને દઈએ.
હા, કઈ વાંધો નહીં, તમે કરો.